નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. જોઈએ અગત્યના સમાચાર. ધોળકાની રૂપિયા 25 લાખની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. પાડોશમાં રહેતો મિત્ર જ નીકળ્યો ચોર.
ધોળકાની અમદાવાદ ગ્રામ્ય પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધોળકા ટાઉનમાં તાજેતરમાં બનેલી એક મોટી ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢ્યો છે. આ મામલે પોલીસે ગુનામાં સંડોવાયેલા એક આરોપીની ધરપકડ પણ કરી લીધી છે, જેમાં ચોરી થયેલો લગભગ પૂરેપૂરો મુદ્દામાલ પોલીસે રિકવર કરી લીધો છે. રૂપિયા 25 લાખની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડ ચોરીના કેસમાં પાડોશમાં રહેતો મિત્ર જ ચોર નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. પડોશી જ નીકળ્યો ચોર. ધોળકા શહેરના લોધીના લીમડા પાસે આવેલી અરિહંત હોસ્પિટલ સામે એક ઘરમાં 9 સપ્ટેમ્બર 2025ના રોજ મોટી ચોરી થઈ હતી. ચોર ગેરેજના શટરનું તાળું ચાવીથી ખોલીને ઘરમાં પ્રવેશ્યો હતો અને ભીંત કબાટમાંથી તિજોરીની ચાવી શોધીને રૂપિયા 24.97 લાખની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી હતી, જેમાં રૂપિયા 5.97 લાખના દાગીના અને 19 લાખ રોકડ રકમનો સમાવેશ થાય છે. ચોરીના બનાવ મામલે ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એલસીબીની કાર્યવાહી અને આરોપીની ધરપકડ. કેસ મામલે એલસીબીની અલગ અલગ ટીમો દ્વારા ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરી અને સ્થાનિક બાતમીદારોની મદદ લેવામાં આવી હતી, જેમાં પોલીસે ચોક્કસ બાતમીના આધારે ઉમર ફારૂક મોહમ્મદભાઈ મંસૂરી નામના વ્યક્તિની પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરી હતી. આરોપી ધોળકાના દમરવાડાનો રહેવાસી છે. તે ઘર માલિકનો પડોશી અને મિત્ર હતો અને તેની દુકાન સામે ફ્રૂટની લારી ચલાવતો હતો. આરોપીએ પોલીસને જણાવ્યું કે તે આર્થિક સંકળામણમાં હોવાથી અને ઇકો ગાડી લેવાનું વિચારીને આ મોટી ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ચોરી થયેલો લગભગ સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કર્યો છે, જ્યારે પોલીસે પકડાયેલા આરોપીને વધુ કાર્યવાહી માટે ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.